નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભારતના સૈન્ય દ્વારા, આપણા સેનાપતિઓ દ્વારા પાકિસ્તાન ઉપર જે એર સ્ટ્રાઇક કરવામાં આવી, આપણે એમને અભિનંદન આપીએ, એમને સલામી કરીએ. સાથે સાથે ભારતની અંદર એક મૂવી ખૂબ ધૂમ મચાવી રહી છે, ફૂલે નામની મૂવી ખૂબ ધૂમ મચાવી રહી છે. આ મૂવીના જે નિર્માતાઓ અને એના અભિનેતાઓ છે, એમણે પણ એ વખતની જે સામાજિક, આર્થિક અને ધાર્મિક જે પરંપરાઓ હતી, દૂષિત માન્યતાઓ, દૂષિત મૂલ્યો અને દૂષિત પરંપરાઓ હતી, એને જે દસ્તાવેજીકરણ કરી અને એના કચકડા ઉપર કંડારી છે, એ માટે એમને પણ સો સો સલામ અને અભિનંદન આપીએ. અને આપણી વાતની શરૂઆત એક એવા વાક્યથી કરીએ કે જે સામાજિક સાંસ્કૃતિક ઇતિહાસની અંદર ખૂબ નોંધપાત્ર બાબત ગણી શકાય અને આખી સમાજ રચનાને કેવી પરિસ્થિતિનું નિર્માણ કર્યું, સમાજ રચનાએ કેવી પરિસ્થિતિનું નિર્માણ કર્યું, એ માત્ર ચાર વાક્યોમાં આવી જાય છે. વિદ્યા વિના મતિ ગઈ, વિદ્યા વિના મતિ ગઈ, મતિ વિના નીતિ ગઈ. આ સમજવા જેવી બાબત છે. નીતિ વિના ગતિ ગઈ ને ગતિ વિના સંપત્તિ ગઈ, સંપત્તિ વિના શૂદ્ર નાસીપાસ થયો. આટલો બધો અનર્થ એકલી વિદ્યા વિના થયો. શૂદ્રોની ઉપર શિક્ષણ, સંપત્તિ અને શસ્ત્ર પ્રાપ્તિ માટેનો જે પ્રતિબંધ મનુવાદી પરંપરા, મનુવાદી શાસ્ત્રો દ્વારા જે ફરમાવેલો હતો, એ તમામ બાબતોનો નિચોડ માત્ર ચાર લીટીના એક પવાડામાં આવી જાય છે. ચાર લીટીનો આ જે સેન્ટેન્સ છે એની અંદર આવી જાય છે. અને આ વિશ્વના સૌથી પ્રકાંડ પંડિત કહી શકાય, જેનો knowledge of symbol, symbol of નોલેજનું જેને બિરુદ મળ્યું છે, એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે પોતાના સામાજિક ગુરુ તરીકે પ્રસ્થાપિત કર્યા હોય, એવા મહાન નેતાનું કદ કેટલું મોટું હોઈ શકે છે એ બાબા સાહેબે જ્યારે પોતાના ગુરુ તરીકે પ્રસ્તાવિત કર્યા એ વાત જ પુરવાર કરે છે. મહાત્મા જ્યોતિરાવ ફૂલેનું બિરુદ તો એમણે આખી જિંદગી જે સંઘર્ષ કર્યો, સામાજિક કષ્ટો વેઠ્યા, સામાજિક પરંપરાઓનો સામનો કરવા માટે જે દુઃખ વેઠ્યા, પીડા વેઠી, જે કટુ વચનો વેઠ્યા અને બીજા અનેક કષ્ટો સહન કર્યા પછી એ બિરુદ પ્રાપ્ત થયું છે. પરંતુ એમણે પોતાના કાર્યની શરૂઆત પોતાના કાર્યની શરૂઆત શૂદ્ર સમાજના લોકોને શિક્ષણ આપવાથી કરી. કેમ કે એમણે પોતે લોર્ડ મેકોલે દ્વારા પ્રસ્થાપિત કરવામાં આવેલી મુક્તિ ફૌજની શાળાઓની અંદર શિક્ષણ પ્રાપ્ત કર્યું હતું. એટલે મુક્ત શિક્ષણ અને શૈક્ષણિક માહોલથી એ પરિચિત થયા. એટલે સૌથી પહેલું કામ એમણે શૂદ્ર, અતિશૂદ્રો માટે એ સમયે, આજે પણ જો ભારતની અંદર અનુસૂચિત જાતિના નાગરિકો માટે માનસિક અને શારીરિક ઉત્પીડન અને દ્વેષભાવ આજે આટલો હોય તો 100-150 વર્ષ પહેલાં કેવી પરિસ્થિતિ હોય, 200 વર્ષ પહેલાં. એ સમયગાળા દરમિયાન એમણે શૂદ્રો અને અતિશૂદ્રો માટે શિક્ષણનું કામ કર્યું. એમણે શૂદ્રો, અતિશૂદ્રો અને કન્યાઓ માટે શાળાઓ ખોલી. પરંતુ શાળાઓ ખોલતા પહેલાં જ્યોતિરાવ ફૂલે પોતાના પત્ની સાવિત્રીબાઈ, જે સંપૂર્ણ નિરક્ષર હતા, એમને શિક્ષિકા બનાવીને તૈયાર કર્યા. અને વિશ્વનું આ એક એવું જોડું છે, વિશ્વનું આ એક એવું દંપતી છે કે એમણે પોતાના લગ્નથી પોતાના હયાતી કાળ સુધી કાયમ માટે એકમત રહી અને શૂદ્રોના શિક્ષણ, સામાજિક પરંપરાઓ, દૂષિત પરંપરાઓનો વિરોધ અને માનવતાવાદનું કામ, બે મિસાલ કામ કર્યું છે. પરંતુ જ્યોતિરાવ ફૂલે એક બાળ જ્યોતિરાવ હતા અને એમને મહાત્મા જ્યોતિરાવ બનવાનું કામ હિન્દુ ધર્મની, સનાતન ધર્મની જે દૂષિત પરંપરાઓ છે એણે કર્યું. કઈ રીતે કર્યું કે મહાત્મા જ્યોતિરાવ એટલે જ્યોતિરાવ ફૂલેના એક બાળ સખા હતા, યશવંત સખારાવ પરાંજપે. યશવંત સખારાવ પરાંજપે નામનો એમનો એક બ્રાહ્મણ મિત્ર હતો. એના લગ્નમાં જ્યોતિરાવને આમંત્રણ આપ્યું એમના મિત્રએ. જ્યોતિરાવના મગજમાં આ એ વખતની આ દૂષિત પરંપરાઓ, આ બધી બાબતનો એમનો અભ્યાસ નહોતો, એટલે એ નિખાલસ રીતે એની જાનમાં, અને ત્યારે તો પગપાળા બધો વ્યવહાર ચાલતો હતો, જઈ રહ્યા હતા. એટલે બીજા લોકોએ જોયું, બ્રાહ્મણ મિત્રો, કે બ્રાહ્મણની જાનમાં એક માળી સમાજનો છોકરો કઈ રીતે સામેલ થઈ શકે? કારણ કે એ સમયે માળી અને બીજા લોકોને પણ અસ્પૃશ્ય માનવામાં આવતા હતા, ગણવામાં આવતા હતા અને એવો વ્યવહાર કરવામાં આવતો. એટલે જ્યોતિરાવનો શબ્દો દ્વારા હડધૂત કરી અને ત્યાંથી એમને દૂર કરવામાં આવ્યા. એમણે એ જગ્યા છોડી દેવી પડી અને આ ઘટનાએ એમના બાળ માનસ ઉપર ખૂબ વિપરીત અસર કરી. એ વિપરીત અસર કરવાના કારણે એમણે વધુ સમાજ રચનાનો અભ્યાસ કર્યો અને એમણે જોયું કે ભાઈ, એક ચોક્કસ વર્ગ છે એ આ સમાજ ઉપર સાંસ્કૃતિક આધિપત્ય ધરાવે છે અને એ સિવાયના તમામ વર્ગનું આર્થિક, સામાજિક, નૈતિક શોષણ થઈ રહ્યું છે. તો એના નિકાલ માટે, એના ઉકેલ માટે સૌથી પ્રથમ શિક્ષણની જરૂર છે અને એમણે સાવિત્રીબાઈને તૈયાર કરી અને શિક્ષણનું કામ કર્યું. શિક્ષણનું કામ કરતાં કરતાં એમનો અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કર્યો. સાવિત્રીબાઈ ફૂલે પોતાના નિવાસ સ્થાનેથી પોતાના શાળાના સ્થળે જતા ત્યારે એમની ઉપર કાદવ કીચડ નાખવામાં, ક્યારેક પથ્થર નાખવામાં, ક્યારેક અપશબ્દો બોલવામાં, ક્યારેક ગુંડા લોકો એમનો માર્ગ અવરોધી, આ દરેક બાબતોનો સામનો કરીને પોતાની શાળાના સ્થળે જાય અને ત્યાં ગયા પછી એમને કપડાં બદલવા પડે, એટલા કપડાં એમના અમુક વાર ગંદા થતા હતા, એમણે સાડી બદલવી પડે. આ પરિસ્થિતિનો સામનો કરતાં કરતાં એમણે શિક્ષણ કામ ચાલુ રાખ્યું. સાથે સાથે હિન્દુ સંપ્રદાયમાં એ સમયે અમુક લોકો દ્વારા નવી નવી માતાઓનો જન્મ કરાવવામાં આવતો હતો. માતાઓ, કાલ્પનિક માતાઓ ઊભી કરવામાં, કાલ્પનિક દેવો, સત્યનારાયણની કાલ્પનિક કથાઓ, અને આ બધાનો જ્યોતિરાવ ફૂલે વિરોધ કરી રહ્યા હતા. અને વિરોધના કારણે કેટલાક લોકોએ જ્યોતિરાવના પિતાશ્રી ગોવિંદરાવનું મળી અને આ ફરિયાદ કરી કે ભાઈ, તમારો દીકરો ધર્મ વિરુદ્ધ કામ કરી રહ્યો છે. એટલે જ્યોતિરાવના પિતાએ એમને ચેલેન્જ આપી કે ભાઈ, તું ઘર સંભાળ કાં તો પછી તારો ચળવળ સંભાળ, તારે બેમાંથી એક છોડી દેવું પડશે. એટલે જ્યોતિરાવ અને સાવિત્રીબાઈ ફૂલે સમજીને હસતા મુખે પોતાનું મા બાપ, પોતાની સંપત્તિ અને પોતાનું ઘર વિચારધારા માટે છોડી દીધા. શા માટે છોડી દીધા? વિચારધારા માટે એમણે ઘર છોડ્યું, સંપત્તિ છોડી, મા બાપ છોડ્યા. અને એમણે એમની જે શિક્ષણની મુહિમ હતી એ ચાલુ રાખી. શિક્ષણની મુહિમની સાથે સાથે એમણે સમાજ સુધારણાની ચળવળ ચાલુ રાખી અને એ સમય દરમિયાન કાશીબાઈ નામની એક વિધવાબાઈ હોવા છતાં એ સગર્ભા બનેલી અને એને આત્મહત્યા કરવાના સંજોગો ઊભા થયેલા. એ જ્યોતિરાવના ધ્યાનમાં આવ્યું. એમણે એને પોતાના ઘેર લાવીને સમજાવી અને એની આવનાર બાળકનો ત્યાં જન્મ કરાવરાયો. સમાજમાં ઘણો બધો ઉહાપો થયો, ઘણું બધું, તો એમણે બધું સહન કરી લીધું. આ રીતે એમણે આ પછી બાળ હત્યા પ્રતિરોધક ગૃહ નામનું એક સંસ્થા શરૂ કરી. સાથે સાથે એમણે દારૂબંધી માટેનું કામ કર્યું, ખેડૂતોના હક્કો અપાવવા માટેનું કામ કર્યું. ખેડૂતોનું જે શોષણ થતું હતું એ શોષણ અટકાવવા માટે એમણે અવિરત પ્રયાસો કર્યા. અને આ બધાના કારણે જ્યોતિરાવ કેટલાક લોકોના માર્ગમાં રોડા બની રહ્યા છે એવું માનવાના કારણે એમની હત્યા કરવાનો પ્રયાસ કરવા માટે બે મારાઓને મોકલવામાં આવ્યા. એમણે જ્યોતિરાવના ઘરમાં ઘૂસ્યા અને જ્યોતિરાવ એમને પૂછ્યું કે ભાઈ, કોણ છો ને કેમ છો? તો કે અમે તમારું ખૂન કરવા આવ્યા છો. એટલે જ્યોતિરાવ કહ્યું કે ભાઈ, હું જે કંઈ કરી રહ્યો છું એ મારા માટે કરતો હોય, ખરાબ કરતો હોય તો તમે મને મારી શકો છો. એટલે પેલા મારા લોકો જે મારવા આવ્યા હતા એમના વિચારો બદલી ગયા અને એમાંનો એક વ્યક્તિ એમનો શિષ્ય બન્યો. બીજો વ્યક્તિ એમણે જે સ્થાપેલી 1873માં સ્થાપેલી સત્યશોધક સભાનો સભ્ય બની ગયો. આ એમનો પ્રભાવ અને આ એમની માનવતા હતી. આથી વિશેષ મહાનતા શું હોઈ શકે કે પોતાના મારાઓને માફ કરી દેવા અને એને પોતાના સહાધ્યાયી બનાવી દેવા, આ પણ એક મહાન સિદ્ધિ હતી.
1953માં એમણે બાળ પ્રતિબંધક ગૃહની સ્થાપના કરી અને એ ગૃહની અંદર આવી માર્ગ ભૂલેલી, એ બીજાઓનો ભોગ બનેલી વિધવા મહિલાઓના આશ્રય આપી અને એના બાળકો ત્યાં જન્મ અને એના પણ વ્યવસ્થા કરવામાં આવતી હતી. 1860માં એમણે એમનો એક બ્રાહ્મણ મિત્ર હતો અને એની વિધવા બહેનના પુનઃલગ્ન એના પરિવારનો સમજાઈ અને એક જાગૃત બ્રાહ્મણ મિત્ર સાથે કરાઈ અને વિધવા વિવાહની એમણે શરૂઆત કરી. એમણે બાળ હત્યા પ્રતિબંધ માટે કામ કર્યું, વિધવા વિવાહ માટે કામ કર્યું, ખેડૂતો માટે કામ કર્યું અને સૌથી વધારે શિક્ષણનું કામ કર્યું. સાથે સાથે શિવાજી મહારાજના પવાડા, શિવાજી મહારાજનું આખું જીવન ચરિત્ર મહારાષ્ટ્રમાં ગામો ગામ નાટક સ્વરૂપે એમણે પવાડા ગઈ અને શિવાજી મહારાજે જે કામ કર્યું હતું એ કામનો એમણે પ્રચાર કર્યો. આ બધું કરતાં કરતાં એમણે સાહિત્યનું સર્જન કર્યું અને સાહિત્યના સર્જન દ્વારા જે સનાતની વ્યવસ્થા હતી, મનુવાદી વ્યવસ્થા હતી, જે બ્રાહ્મણ, શૂદ્ર, વૈશ્ય અને ક્ષત્રિયની જે સમાજ વ્યવસ્થા, અસમાનતા, ક્રમિક ઉચ્ચ નીચ કોટીની જે સમાજ વ્યવસ્થા, એનો એમણે કડો વિરોધ કર્યો અને એમનું જે સાહિત્ય હતું એ સાહિત્યની અંદર આનું પ્રતિબિંબ પડે છે. એમણે ત્રિરત્ન નામના નાટક દ્વારા એ નાટક ભજવી અને આ દૂષિત પરંપરાઓનો વિરોધ કરતા હતા. બ્રાહ્મણો કા કસબ દ્વારા બ્રાહ્મણો જે ચાલાકી કરે, બ્રાહ્મણો જે જે ષડયંત્ર કરતા હતા એનો એમણે વિરોધ કર્યો. ગુલામગીરી એમનું સૌથી પ્રખ્યાત પુસ્તક અને મનુવાદની તમામ અતાર્કિક બાબતો, બ્રહ્મા, વિષ્ણુ, મહેશના અસ્તિત્વના ઇનકાર સાથેની તમામ બાબતોનો એમણે વિરોધ કર્યો. સત્સાર ભાગ પુસ્તક 1 અને 2 એમણે અને સાથે સાથે કિસાનો કા કોડા, આ બધું સાહિત્ય રચી અને એમણે એક નવો શબ્દ પ્રયોગ, કલમ કસાઈઓ, જે લોકો બ્રાહ્મણવાદી પરંપરા, મનુવાદી પરંપરાઓનો સહયોગ કરતા હતા, એનું અનુમોદન કરતા હતા, એવા લોકો, એવા કવિઓ માટે એમણે બ્રાહ્મણ સોરી એમના માટે કલમ કસાઈ શબ્દનો પ્રયોગ કર્યો. જ્યોતિરાવ ફૂલેનું આખું જે જીવન ચરિત્ર છે એ ખૂબ સંઘર્ષમય અને માનવીય અભિગમ સાથે કોઈ પણ પ્રકારના રાગ, દ્વેષ અને બદલાની ભાવના સિવાય ક્યાંય પણ બ્રાહ્મણ ખરાબ છે, બ્રાહ્મણ મનુવાદી વિચારધારા ખરાબ છે, બ્રાહ્મણ સમાજ ખરાબ છે અથવા બ્રાહ્મણ વ્યક્તિ ખરાબ છે એવો ભાવ ક્યારે વ્યક્ત નથી કર્યો અને એવું હોય પણ ના શકે. એમણે દરેક માનવીના માનવતાના ધોરણે માનવીય નજરે જોઈ અને દરેકને પોતાનામાં સમાવેશ કરવાનો પ્રયાસ કર્યો. 1973ની અંદર સત્યશોધક સભાની જે સ્થાપના કરી અને એ સભા દ્વારા આ પ્રકારના કામો એમણે ચાલુ રાખ્યા અને એની અંદર પણ એમના કેટલાક બ્રાહ્મણ મિત્રો સમાવેશ થયેલા હતા. અને એમના તમામ સત્કાર્યોના કારણે આખા દંપતીનું આખું જીવન જે રીતે ન્યોછાવર થયું એના કારણે 19/8/1888ના દિવસે એમનો મહાત્માનું બિરુદ આપવામાં આવ્યું.
મહાત્માનું આ ભારતની અંદર સાચા અને સર્વશ્રેષ્ઠ મહાત્મા જો કોઈ હોય તો એ મહાત્મા જ્યોતિરાવ ફૂલે છે. વાતની શરૂઆત કરતા એમ કહ્યું કે ભાઈ આપણે સાચા મહાત્મા અને બનાવટી મહાત્માની વાત કરવી છે, તો સાચા મહાત્મા અથવા બનાવટી મહાત્મા અથવા તો બનાવી દેવામાં આવેલા મહાત્માની જ્યારે વાત કરવી હોય તો બીજા કોઈ વ્યક્તિની તુલના કરવી પડે. પરંતુ મહાત્મા જ્યોતિરાવ ફૂલેની સાથે મીડિયા નહોતું, પ્રિન્ટ મીડિયા, આજનું જે ગોદી મીડિયા છે એ પ્રિન્ટ મીડિયાએ કાયમ કાયમ પક્ષપાત કર્યો છે. આ પ્રિન્ટ મીડિયાએ કાયમ શોષિતો પીડિતો, અમીરો અને વંચિતોનો વચ્ચેના ભેદ પાડી, શોષિતો વંચિતો, અમીરો વંચિતોના ભેદ પાડી અને એમણે શોષિતો અને શોષકોના ભેદ પાડી અને કાયમ એમણે ભેદ કર્યો છે. ક્યારે કેટલાક અપવાદો સિવાયનું પ્રિન્ટ મીડિયા હંમેશા ભેદભાવવાળું મીડિયા રહ્યું છે. અને મહાત્મા જ્યોતિરાવ ફૂલેની જે જે કંઈ સિદ્ધિઓ હતી એને એમણે યોગ્ય રીતે પોખવાનું કામ નથી કર્યું. પરંતુ મોહનદાસ કરમચંદ ગાંધીને સમગ્ર ભારતના મીડિયાએ અને સમગ્ર ભારતની સાહિત્યકારોએ એક મહાત્મા તરીકે નવેજ્યા, પરંતુ એ મહાત્માના કેટલાક સાચા અથવા ખોટા કર્તવ્યો પણ આપણે જાણવા સમજવા જરૂરી છે. કારણ કે ગાંધીજીએ એને દક્ષિણ આફ્રિકાની અંદર એક અન્યાય થયો, એમની પાસે ટિકિટ હોવા છતાં એમને રેલવે ગાડીમાંથી ઉતારી મૂકવામાં આવ્યા. એમની પાસે ટિકિટ હોવા છતાં એમને રેલવે ગાડીમાંથી તમે કાળા છો, તમે ઇન્ડિયન છો, માટે તમે ગોરાઓની ગાડીમાં અને એ ડબ્બામાં ના બેસી શકો. એટલે એમનો માનવતાનો વિરોધ કરવામાં આવ્યો, એમના માનવીય હકનો વિરોધ કરવામાં આવ્યો. જ્યોતિરાવ ફૂલે પણ એક માનવ હતા, પરંતુ એ માળી સમાજમાંથી આવતા હતા અને એના કારણે એમનો મળેલા આમંત્રણ છતાં એમનો વિરોધ કરવામાં આવ્યો, એમનું અપમાન કરવામાં, બંનેનું અપમાન થયું. ગાંધીનું અપમાન થવાથી ગાંધીએ સત્યાગ્રહ કર્યો અને એ રેલવે સ્ટેશન ઉપર બેસી રહ્યા અને એમને એમાં પછી પોતાની જીત થઈ. પરંતુ જો એ આવો પોતાના અન્યાયનો વિરોધ કરતા હોય, એ ગાંધીએ હંમેશા ચાતુર્વર્ણ વ્યવસ્થાનું સમર્થન કર્યું છે. અને ચાતુર્વર્ણ વ્યવસ્થાનું સમર્થન એટલે ચાતુર્વર્ણ વ્યવસ્થા એટલે મનુવાદ, મનુસ્મૃતિ. એટલે ગાંધીજીએ પરોક્ષ રીતે મનુસ્મૃતિનું સમર્થન કર્યું છે. મનુસ્મૃતિ ચાર વર્ણની વર્ણ વ્યવસ્થાની વાત કરે છે, જાતિના ઊંચ નીચ ક્રમની વાત કરે છે, શૂદ્રોની અવહેલનાની વાત કરે છે, સ્ત્રીઓની અવહેલનાની વાત કરે છે. મનુસ્મૃતિ આ બધી જ વાતો કરે છે. એ તમામ બાબતોનું સમર્થન મનુસ્મૃતિએ કર્યું છે. મનુસ્મૃતિનું ગાંધીજી સીધું સમર્થન નથી કર્યું, પણ એમણે ચાર વર્ણોનું સમર્થન કર્યું. એમણે બહુ સ્પષ્ટ ભાષામાં કહ્યું છે કે ચાર વર્ણમાં માનવામાં મેં ક્યારેય આનાકાની નથી કરી. એટલે એક સુટેડ બુટેડ ગાંધી એક રાજકારણી કરતા એક ધર્મ કારણી વધારે હતા. એમણે અનેક વખત આ પ્રકારનું વર્ણ વ્યવસ્થાનું સમર્થન કર્યું છે. અછૂતો માટેના મંદિર પ્રવેશ આંદોલનનું ક્યારેય એમણે સમર્થન નથી કર્યું, ક્યારેય ટેકો નથી આપ્યો. એમણે દલિતોના સમાનતાના હકનો ક્યારેય સહયોગ નથી કર્યો. માનવીય અધિકારોની વિરુદ્ધમાં એમણે આફ્રિકાની અંદર જે સત્યાગ્રહ પોતાનો અન્યાય થયો છે એવું એમણે જ્યારે ફીલ કર્યું, અનુભવ કર્યું, તો દલિતોના અનુસૂચિત જાતિના નાગરિકોના 1932માં બ્રિટનના વડાપ્રધાન સર રામસે મેકડોનાલ્ડ દ્વારા બેવડો અધિકાર આપવામાં આવ્યો. એ દલિતોનો માનવીય અધિકાર નહોતો, એની પર એમણે તરાપ મારી તાગો કર્યો અને એ અધિકારો ઝૂંટવી લેવામાં આવ્યા. આજે સમગ્ર ભારતની અંદર જે બોદા 99% જે દલાલ પ્રતિનિધિઓ જઈને બેઠા છે, ફરી વખત રિપીટ કરું, આજે ભારતના 99% અનુસૂચિત જાતિ જનજાતિમાંથી આવતા 99% આ દલાલો જે રાજકીય પ્રતિનિધિઓ થઈને બેઠા છે, એ જો બેવડો મતાધિકાર હોત તો આ પરિસ્થિતિનું નિર્માણ ના થાય. ગાંધીએ અનુસૂચિત જાતિ અને જનજાતિનું આ બ્રહ્માંડનું અસ્તિત્વ રહી ત્યાં સુધી અહિત કરેલું છે. ગાંધીએ હંમેશા મૂડીવાદીઓનું સમર્થન કર્યું અને મૂડીવાદીઓએ ગાંધીજીનું સમર્થન કર્યું છે. ખિલાફતની જે ચળવળ હતી એ બીજા રાજ્યની ચળવળ હતી, જ્યાં એક સરમુખત્યારી શાસનની ચળવળ હતી, એને ગાંધીએ ભારતમાં રહી અને સહયોગ કર્યો છે. એમણે અંગ્રેજ શાસનનો પણ સહયોગ કરેલો છે. મીડિયાએ અને કેપિટાલિસ્ટોએ બનાવેલા મહાત્મા છે. મીડિયા અને કેપિટાલિસ્ટોએ બનાવેલા મહાત્મા છે, સમાજે બનાવેલા મહાત્મા નથી. પ્રિન્ટ મીડિયાએ અને કેપિટાલિસ્ટોએ બનાવેલા છે. એમણે બ્રાહ્મણશાહી વિરુદ્ધ, મનુવાદની વિરુદ્ધમાં ક્યારેય ક્યાંય કશું બોલ્યા નથી. એમણે શૂદ્રોના શિક્ષણની હિમાયત તો નથી કરી, શૂદ્રોના શિક્ષણની હિમાયત તો નથી કરી, પરંતુ 1935માં અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના કાવીઠા ગામના અનુસૂચિત જાતિના નાગરિકોના બાળકોને જ્યારે શાળાની અંદર પ્રવેશ કરવામાં આવ્યો તો ગામ લોકોએ અનુસૂચિત જાતિના નાગરિકો ઉપર હુમલો કર્યો અને એ પછી એ ઘવાયેલા લોકો જ્યારે ગાંધીજીને મળવા ગયા ત્યારે ગાંધીજીએ એવી સલાહ આપી કે તમારે એવા ગામમાં ના રહેવું જોઈએ. તો ભારતની અંદર તો સમગ્ર તમામ ગામો એવા છે, તો ભારતના અનુસૂચિત જાતિના નાગરિકોએ ક્યાં ભાગી જવું જોઈએ? એટલે આ ગાંધીની અંદર બેઠેલો જે એક ધાર્મિક પુરુષ હતો એ વારંવાર છતો થાય છે. એમણે શૂદ્ર અતિશૂદ્રોના કલ્યાણ માટેનું કોઈ સાહિત્ય કે ક્યારેય લેખો નથી કર્યા. હા, એમણે હરિજન સેવક સંઘની સ્થાપના કરી, પછી એમના પોતાના આશ્રમની અંદર અસ્પૃશ્યતાનું પાલન એમણે નથી કર્યું, પરંતુ એ સિવાય ક્યારેય એવા પ્રયાસો નથી થયા કે એમણે માનવતાના ધોરણે, સમાનતાના ધોરણે, સમાન નાગરિકના ધોરણે એમણે ક્યારેય એવું વલણ અપનાવ્યું હોય. એણે પછાતોની રાજનીતિનો બહુ સ્પષ્ટ વિરોધ કરેલો છે. BN ખેરના મંત્રીમંડળની અંદર જ્યારે એક અનુસૂચિત જાતિના નાગરિકના કેબિનેટમાં લેવામાં આવ્યા ત્યારે ગાંધીએ એવું કહ્યું હતું કે પછાતોના મનમાં રાજસત્તાની આકાંક્ષા પેદા ન કરવી જોઈએ. આ ગાંધી એ સાચા મહાત્મા નથી. એક સાચા રાજપુરુષ તરીકે તમે બિરદાવી શકો છો, ભારતની આઝાદીની ચળવળના પ્રણેતા તરીકે બિરદાવી શકો છો, એના માટે અભિનંદન આપી શકો છો, એમના કાર્યની આપણે સરાહના પણ કરવી જોઈએ. પરંતુ ગાંધીની અંદર બેઠેલો વર્ણવાદી ગાંધી એ મહાત્મા ગાંધીનો છેદ ઉડાડી દે છે. ગાંધીની અંદર બેઠેલો વર્ણવાદી ગાંધી એ મહાત્મા ગાંધીનો છેદ ઉડાડી દે છે. આ ભારતની અંદર સાચા, સર્વશ્રેષ્ઠ અને આ બ્રહ્માંડનું અસ્તિત્વ રહે ત્યાં સુધીના સાચા મહાત્મા તો મહાત્મા જ્યોતિરાવ ગોવિંદરાવ ફૂલે છે અને એ જ આ દેશના સાચા મહાત્મા છે. એ સિવાયના જેને કોઈને તમે મહાત્મા કહેતા હો એ બનાવેલા, મીડિયાએ બનાવેલા, મૂડીવાદીઓએ બનાવેલા અને મનુવાદી પરંપરાએ બનાવેલા મહાત્મા છે. મારી વાતમાં તમને ખોટું લાગતું હોય તો મને વાંધો નથી, તમને મારી વાત યોગ્ય લાગે તો સ્વીકારજો અને યોગ્ય લાગે તો આ ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો, વધુમાં વધુ તમારા મિત્રોના તમારા ગ્રુપોમાં મોકલો, સાથે સાથે કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો અને ફરી વખત આવા જ વિષય સાથે, લોકોને ગમે કે ના ગમે પણ સત્ય વાત તો કહેવી જોઈએ, હકીકતો ઉજાગર કરવી જોઈએ. આની સામે ઘણા બધા પડકારો આવે છે, ઘણી બધી વખત એવી કોમેન્ટો આવતી હોય છે, પરંતુ એ તો આવ્યા કરે, ચાલ્યા કરે. સાચી વાત કહેવી જોઈએ અને મેં જે સત્ય હકીકત હતી એ આધાર પુરાવા સાથે રજૂ કરી છે. ગાંધીજીની બાબતમાં તો ડોક્યુમેન્ટરી પુરાવા એટલા બધા છે, પરંતુ આપણે વિડીયોની જે સમય મર્યાદા છે એ જોતા એટલા બધા આધાર નથી આપી શકતા. જરૂર પડશે તો ફરી વખત ગાંધીજીના આવા સત્કૃત્યોને આપણે આધાર સાથે રજૂ કરીશું. અત્યારે તો હું તમારી રજા લઉં છું. આવજો.